Surendranagarનું Muli કે જ્યાં કિસાન એકતા મંચ દ્વારા કડદા પ્રથાની વિરુદ્ધમાં એક રેલી યોજીને ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આ ઉપરાંત ખેડૂતો દ્વારા મળીને મૂળી મામલતદારને એક આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી છે કે બારમી તારીખના રોજ બોટાદની કિસાન મહાપંચાયતમાં જે પોલીસ કર્મીઓ દ્વારા ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો તેને લઈને જવાબદાર પોલીસ કર્મીઓ પર કાર્યવાહી કરવામાં આવે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં કડદાના મુદ્દાને લઈને ખેડૂતો આક્રમક બની રહ્યા છે. તો હવે surendranagarના Muli ખાતે કિસાન એકતા મંચ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ખેડૂતોએ એકઠા થઈને ત્યાં સૂત્રોચ્ચાર કર્યા છે, જેમાં ખેડૂતો દ્વારા કડદા પ્રથા બંધ કરવાના નારા લગાવવામાં આવ્યા હતા. આ પછી મૂળીની મામલતદાર કચેરીની ઓફિસે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી છે કે કપાસની હરાજી થયા પછી જે ભાવ નક્કી થાય તે જ ભાવથી હિસાબ કરી ખેડૂતોને વળતર આપવામાં આવે, કડદા પ્રથા બંધ કરવામાં આવે, તેમજ માર્કેટિંગ યાર્ડથી વેપારીના ગોડાઉન કે જીન સુધીનું પરિવહન વેપારી પોતાના ખર્ચે કરે. આ ઉપરાંત ટેકાના ભાવે મગફળી ખરીદવાની લિમિટ સિત્તેર મણથી વધારીને બસો પચાસ મણ કરવામાં આવે. ખેડૂત નેતા રાજુ કરપડા, પ્રવીણ રામ, રમેશ મેર જેવા ખેડૂત આગેવાનો અને તમામ નિર્દોષ ખેડૂતો ઉપર જે ગંભીર કલમ લગાવવામાં આવી છે તેને દૂર કરવામાં આવે. સાથે જ બોટાદની કિસાન મહાપંચાયતમાં નિર્દોષ ખેડૂતો પર લાઠીચાર્જ થયો છે તેમાં દોષિત પોલીસ કર્મીઓ પર સરકાર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે. તો આવો સાંભળીએ surendranagarના Muli ખાતે એકઠા થયેલા ખેડૂત આગેવાનોએ શું કહ્યું છે.
બાબત એ છે કે છેલ્લા સાત વર્ષથી ખેડૂતોના તમામ પ્રશ્નો માટે લડત આપતા રાજુભાઈ કરપડા ઉપર રાજ્ય સરકારના આદેશથી એમની પર જે અત્યાચાર કરવામાં આવ્યા છે, એમને જેલમાં પૂરવાનું ષડયંત્ર કરવામાં આવ્યું છે અને સાથે સાથે પંચ્યાસીથી વધારે કિસાનોને અત્યારે જે જેલમાં મોકલેલા છે, એ બધી બાબતોને લઈ અને આવેદનપત્ર આજે મામલતદાર મારફતે રાજ્યપાલશ્રીને આપણે મોકલાવી રહ્યા છીએ. અત્યારે આપણી સાથે રામકુભાઈ ઉપસ્થિત છે, એમને વિનંતી કરીશ કે આજના
જે મુખ્ય માંગ અમારી આજ મામલતદાર મૂળી ખાતે જે અમે આવેદન રજૂ કરવાના છીએ, જેમાં જે બોટાદના હળદર મુકામે જે ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવ્યો છે, એમના ઉપર ખોટી કલમો લગાવી અને ભાવનગર જેલ હવાલે જે કરવામાં આવેલા છે, એમને તાત્કાલિક એમનો છુટકારો થઈ જાય. જે નિર્દોષ ખેડૂતો છે એના એના ઉપર આ આ કબજાકાંડની બાબતમાં કબજાને જે બચાવવા માટે થઈ અને રાજ્ય સરકાર અને પોલીસ દ્વારા જે પોલીસ ઉપર જે ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવ્યા છે એમને તાત્કાલિક ન્યાય આપે અને તાત્કાલિક જામીન મુક્ત કરવા. બીજો પ્રશ્ન અમારો એ છે કે અત્યાર સુધીમાં ગુજરાત
Receive three hundred rupees on Google Pay for.
વાત કરીએ કડદા પ્રથાની, તો સૌપ્રથમ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં એક કડદાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થાય છે અને આમ પછી આમ આદમી પાર્ટી બોટાદમાં તેના નેતાઓ રાજુ કરપડા અને પ્રવીણ રામ દ્વારા એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવે છે. પોલીસ તેને મંજૂરી નથી આપતી, તેમ છતાં ત્યાં હજારોની સંખ્યામાં ખેડૂતો ઉમટી પડે છે અને આ પછી ખેડૂતો અને પોલીસ વચ્ચે ખૂબ ઉગ્ર ઘર્ષણ થાય છે. અને આ પછી પાળિયાદ પોલીસ સ્ટેશનમાં રાજુ કરપડા, પ્રવીણ રામ, રમેશ મેર સહિતના જે નેતાઓ છે, સાથે જ જે એંસીથી પંચ્યાસી લોકો છે તેમની સામે ગંભીર કલમો અંતર્ગત ગુનો નોંધવામાં આવે છે અને આ પછી હવે રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિતના નેતાઓ જેલમાં છે. તો હવે આમ આદમી પાર્ટીના આ કિસાન નેતાઓની ધરપકડના વિરુદ્ધમાં અને સાથે જ ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈને ચર્ચા કરવાને લઈને હવે આમ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગરમાં એકત્રીસમી તારીખના રોજ એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ અને સાથે જ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ત્યાં હાજર રહેવાના છે. આમ હવે કડદાનો મુદ્દો રાજ્યમાં ખૂબ વ્યાપક રીતે ઉગ્ર બની રહ્યો છે અને ઠેર ઠેર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો આ કડદા પ્રથાની વિરુદ્ધમાં સતર્ક બન્યા છે અને સાવધ બન્યા છે. તો હવે સુરેન્દ્રનગરમાં આમ આદમી પાર્ટી દ્વારા એકત્રીસમી તારીખના રોજ જે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં મામલો બીચકી ના જાય એટલે કે કાયદો અને વ્યવસ્થા જે જળવાઈ રહે તેને લઈને રાજ્ય સરકાર અને પોલીસ પણ ખૂબ સતર્ક બન્યા છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.